જી.
આપણે આગામી સમયની અંદર રાજકોટ શહેરમાં જે રીતે વધારો થઈ રહ્યો છે તે મુજબ આપણે રાજકોટની નજીક જ આપણે ગોંડલ ચોકડી ખાતે છે એ ત્યાં અમારા વિભાગને નેશનલ હાઈવે તરફથી છે એ જમીન છે એ ફાળવી દેવામાં આવેલી છે અને ટૂંક સમયની અંદર જ ગોંડલ ચોકડી ખાતે છે એ આપણે પેસેન્જરોને સુવિધાને ધ્યાને લઈ અને સારું અતિ આધુનિક છે એ ત્યાં પિકઅપ સ્ટેન્ડ છે એ બનાવવા જઈ રહ્યા છે. અને હાલ જે આપણે વિભાગીય કચેરી છે ત્યાં પણ અમારા દ્વારા બસ સ્ટેશન બનાવવા માટે છે એ દરખાસ્ત છે એ કરી દેવામાં આવેલી છે.
સર, કયા રૂટમાં જતી બસોને અને કેટલા મુસાફરોને આ પિકઅપ સ્ટેન્ડથી જે લાભ મળવાનો છે?
આપણે એ પિકઅપ સ્ટેન્ડથી જુનાગઢ તરફ, ગોંડલ તરફ જતા મુસાફરો છે, પોરબંદર, અમરેલી તરફ જતા મુસાફરો છે એને લાભ છે એ મળવા પામશે.
અંદાજે સર, એ રૂટ પર જવામાં રોજના કેટલા લોકો હોય છે અને કેટલા લોકોને વધુને વધુ લાભ મળશે?
એ તરફ અમારી આશરે એકસો સિત્તેરથી એંસી ટ્રીપો છે એ સંચાલન થવા પામે છે અને લગભગ રોજના દસથી પંદર હજાર મુસાફરો છે એ તરફ છે એ જવા.